નમસ્કાર, આજે આપણે વાત કરવાના છીએ કે એવું સેક્ટર જે ખૂબ જ મહત્ત્વનું છે, તો agriculture સેક્ટર એટલે આપણું જે કૃષિ ક્ષેત્ર છે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપ સૌ જાણો છો કે ખેતી ક્ષેત્ર છે આપણું agriculture ક્ષેત્ર એ આપણા અર્થતંત્ર એટલે આપણી જે ઇકોનોમી છે એની એક બેકબોન, કરોડરજ્જુ ગણાય છે. કેમ કે જો આપણી બેકબોન આપણે એટલે કહીશું કે જે નબળું પડશે તો આપણું આખું શરીર જેમ કરોડરજ્જુ ખતમ થતાં જેમ શરીર આખું નબળું પડી જાય છે, એ જ રીતે જો ખેતી નબળી હશે દેશની તો આખો દેશ નો વિકાસ છે એ રૂંધાઈ જશે અને આપણે જે ઇકોનોમી છે એને બહુ માઠી અસર પડશે. હવે આપણે આજે વાત કરીએ તો જે ભારત છે એ આપણું વિશ્વમાં ખેત ઉત્પાદન છે તો એના અંદર બીજા ક્રમે છે. તમે સૌ જાણો છો કે ખેતીની અંદર પહેલા ક્રમે અત્યારે ચાઇનાનું નામ આવે છે. તે બાદ જે ખેત પેદાશોમાં ઉત્પાદનમાં જો સૌથી કોઈ વધારે ઉત્પાદન કરતું હોય તો બીજા નંબરે ભારત આવે છે. હવે આપણે વાત કરીએ ભારતીય અર્થતંત્ર છે, ઇકોનોમી, એની અંદર ખેતીનું યોગદાન શું રહેલું છે. તો સૌપ્રથમ આપણે જીડીપીની વાત કરીએ તો જીડીપીમાં કેટલો હિસ્સો છે ખેતીનો? તો ભારતની જે આપણી કુલ જીડીપી છે તો એની અંદર કૃષિ ક્ષેત્રનો હિસ્સો આપણો 18% જેટલો હિસ્સો છે. માત્ર કૃષિનો જ 18% હિસ્સો તેમાં આવે છે. હવે રોજગારી ક્ષેત્રે વાત કરી તો ભારતનું સૌથી મોટું રોજગારનું કોઈ ક્ષેત્ર હોય તો તે કૃષિ છે. સૌથી વધુ એટલે કે જે ગ્રામીણ વિસ્તારો છે એની અંદર કોઈ મોટા એવા રોજગારીના ક્ષેત્ર નથી, ત્યાં કૃષિ જ એક સૌથી મોટું રોજગારીનું ક્ષેત્ર છે. હવે વાત કરીએ આપણે નિકાસ, એક્સપોર્ટ, તો ચોખા, મસાલા, કપાસ, મગફળી, ચા, ખાંડ જેવી વસ્તુઓને નિકાસ દ્વારા ભારત વિદેશી હુંડિયામણ જે એકઠું કરે છે. એ તો વાત કરીએ તો ભારત વિશ્વમાં કઠોળનો સૌથી મોટો ઉત્પાદક છે અને સૌથી મોટો ચોખાનો પણ બીજો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. હવે ખેતીની અંદર ખાસ કરીને જે મોટું ક્ષેત્ર છે, સૌથી ઇકોનોમીનો મોટો મહત્ત્વનો રોલ છે, તો એની અંદર પડકારો પણ ઘણા બધા છે. તો આપણે એના પડકારો કેવા કેવા આવે છે કૃષિ સેક્ટરમાં એની પણ આપણે ચર્ચા કરીએ તો ભારતીય ખેતી માટે ઘણા બધા ગંભીર પડકારો છે. એમાંનો એક આપણે પહેલો જ પડકાર વાત કરીએ તો એ છે હવામાન પર નિર્ભરતા. એટલે આખું ક્લાઇમેટ જે છે એ આપણું ચેન્જ થઈ ગયું છે, એના કારણે જે હવામાન આધારિત આખી ખેતી છે તો એમાં હજુ પણ ભારતની મોટાભાગની જે ખેતી છે એ આપણી ચોમાસા ઉપર જ નિર્ભર છે.
આબોહવા પરિવર્તન એટલે કે ક્લાઇમેટમાં જો ચેન્જ આવશે એના કારણે જે અનિયમિત વરસાદો અને વાવાઝોડાની જે આફતો છે એ વધી રહી છે. બીજું છે નાના ખેતરો. તો ભારતની અંદર જે 1 હેક્ટરથી પણ ઓછી જમીન ધરાવતા ઘણા બધા નાના નાના ખેડૂતો છે. તો વાત કરીએ કે એની અંદર જો એને આધુનિક મશીનોનો ઉપયોગ કરવો હશે, કોઈ ટેકનોલોજી એવી ઉપયોગ કરવી હશે તો એ કરી નહીં શકે. એનું કારણ કે નાની જમીન છે એના માટે આધુનિક જે ઉપકરણો છે એનો ઉપયોગ કરી નથી શકતો. બીજું છે માળખાગત સુવિધાઓનો અભાવ. તો આપણે આવડું બધું પ્રોડક્શન છે તો એની સામે જે કોલ્ડ સ્ટોરેજની સુવિધાઓ છે એ થોડીક અપૂરતી છે. એના જે અભાવો છે એના કારણે આપણા લગભગ દર વર્ષે 30% જેટલા ફળ અને શાકભાજી આપણા બગડી જતા હોય છે. હવે આપણે વાત કરીએ કે કૃષિમાં આધુનિકરણ અને નવી ટેકનોલોજીની વાત કરીએ તો ભારત સરકાર અને ખાનગી ક્ષેત્ર દ્વારા ટેકનોલોજી પર ઘણો બધો ભાર મૂકવામાં આવી રહ્યો છે. અત્યારે તમે જોવો છો કે ડ્રોન દ્વારા જે સ્પ્રે થાય છે agri ટેકનિકથી, તો સેટેલાઇટ દ્વારા પાકની દેખરેખ અને સોઇલ હેલ્થ કાર્ડનો ઉપયોગ, આ બધા પર ભાર વધી રહ્યો છે. કેમ કે આધુનિક ટેકનોલોજીથી જે ખેતી થઈ રહી છે તો એની અંદર આ બધું ઉપયોગ થઈ રહ્યું છે. હવે વાત કરીએ ઈનામ, તો ખેડૂતો પોતાના પાકને જે ઓનલાઈન રાષ્ટ્રીય બજાર છે, જે આપણી નેશનલ માર્કેટ, એની અંદર નેશનલ agriculture માર્કેટ દ્વારા ખેડૂતો પોતાનો પાકને રજીસ્ટર કરાવી વેચી શકે છે. આ એક સરસ મજાની સુવિધા છે. બીજું છે પ્રાકૃતિક ખેતી ઉપર અત્યારે થોડું જોર વધી રહ્યું છે. જમીનની ફળદ્રુપતા વધારવા માટે અને ઝીરો બજેટ નેચરલ ફાર્મિંગ છે એને પણ પ્રોત્સાહન આપી રહી છે સરકાર. પછી બીજું છે આપણે જે ખેડૂત કલ્યાણ માટેની મુખ્ય યોજનાઓ, તો એની અંદર વાત કરીએ તો પીએમ કિસાન છે, તો એમાં ખેડૂતોને જે વાર્ષિક 6,000ની સીધી દર વર્ષે સહાય મળે છે. બીજું પીએમ ફસલ વીમા યોજના છે, તો એની અંદર કુદરતી આફતો સામે જે પાક વીમાનું આપણું રક્ષણ મળતું હોય એ. આ સિવાયની કિસાન ક્રેડિટ કાર્ડ છે, તો એની અંદર ઓછા વ્યાજે તમને ખેતી માટેની કોઈ પણ લોન જોતી હોય તો એની સરસ મજાની સુવિધા ઉપલબ્ધ છે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ગુજરાત, એમાં પાક નુકસાની સામે ગુજરાત સરકાર દ્વારા વળતર મળતું હોય. જે હાલમાં જ આપણે જે મગફળીની અંદર ને જે વરસાદ કમોસમી થયો હતો ત્યારે જે વાવેતર ના જે આપણા વળતર મળ્યું તે આ યોજના હેઠળ જ આપણે એનો લાભ મળ્યો હતો. કૃષિ ક્ષેત્રની વાત કરી તો કૃષિ ક્ષેત્રની અંદર આ જ રીતના બીજું હજી પણ જો સિંચાઈની સગવડો વધારવામાં આવશે, અલગ અલગ ટેકનોલોજી દ્વારા ખેડૂત નવા નવા ઇનોવેશન કરતો રહ્યો છે અને કરશે તો ભારતને ખરેખર વિશ્વનું ફૂડ બાસ્કેટ બનાવતા કોઈ રોકી નહીં શકે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.